દેતી હશે ભાઈ, સાચું ભાઈ, તારી કારકા મને પોકવા દેતી હશે. બરોબર બરોબર. હું લેબડાની માતા ધોણતી છું, દારૂડિયા મલકની માતા ધોણતી છું. તો તારી ઘરની પાછળ પેલા બારોટના ઘર હતો એવું જોવા જતી રહેતી હોય, મારા ઝોપડીના પ્રભુ જોવા જતા રહેતા હોય, એવી ખબર હશે નહીં ખબર હોય એ મારો રોમ જોણો, મારો પ્રભુ જોણો.
બાજુમાં મેલ્લો પડે બારોટ.
હું બારોટની, હું તારા બારોટના મહેલામાં જમ પહોંચી જઈશ એ મને દીપોન બોલશો ભાઈ, મને બોલશો તો મને અગાડ હેડવાની વધારે જાતી મજા આવશે.
સ સ.
તમને બોલવાના વૈરાગ જાગશે. આજ સુધી પડતી દશા, પણ મને એવું કે આ લવ મેરેજ કર્યા પછી તાર ઘરમાં ડખો આવ્યો એવું મને કે એટલો વગાડે હેડું.
હમ.
એને પહેલાથી આવ્યો ગણેશ.
મામા.
લગ્ન કર્યા પછી પલટો ફેરવાયો ને એમ કહેતી દઉં છું.
હમ.
લવ મેરેજ કર્યા, અરેન્જ કર્યા, એમાં જોવું, પણ આ દીકરી જોડે જોહી લગ્ન થયું જોથી બરોબર એ કોર્ટ મેરેજ એ સહી સિક્કા તમે કર્યા એ દાડથી હેડતું આવ્યું હેડતું આવ્યું હેડતું આવ્યું હેડતું આવ્યું હેડતું આવ્યું હેડતું આવ્યું.
બોલો.
પણ તમે લગ્ન કરીને બહાર નીકળ્યા, બરોબર છે?
હા
કોઈ હોમાં ભિખારણ મળી ના મળી એ મારો રોમ જોણ. શું બોલું છું?
હા,
હા.
તમે લગ્ન કરીને બે જણો નીકળ્યો, હોમાં ભિખારણ મળે પણ કારી આ ઓઢણા વાળું બૈરું મળ્યું એવું મને ઝોપડીના પર ભૂકે છે. હું લેબડાની માતા કહું છું, તને ખબર હશે નહીં ખબર હોય મારો રોમ જોણા ભાઈ.
એ મને ખબર નહીં.
હા,
તો કે ઘણા વર્ષોની વાત થઈ છે, તમારો ફોન હશે નહીં હોય મારો રોમ જોણા, મારો પ્રભુ જોણા ભાઈ.
હા, 3 વર્ષ થયા ને.
એટલે કહું ઘણા વર્ષો થઈ જશે ભાઈ.
2 વર્ષ.
2 વર્ષથી.
અર મારે લોબુ કહેવાની ટેવો છે ભાઈ, મારે ટૂંકી બુદ્ધિ વાપરવાની, મને લોબો રસ્તો જડે એમાં મને વધારે મજા આવે છે. પણ એક દાડો હાચો કદી છે વૈરાગ મને જાગ્યો છે ને હાચો કદી છે વિજાપુરના ગામમાં ઓટો મારવા જતી રહ્યો છું ભાઈ. હું મેહોના માધવની માતા ધૂણતી છું, મારા ઝોપડીના પ્રભુ જબરા.
મામા.
તો સુરેશભાઈ કે રમેશભાઈ તારા લાગે નહીં લાગતા એ મારો રોમ જોણ.
રમેશભાઈ ફાધર ને સુરેશભાઈ મોટા પપ્પા.
બાપુ બાપુ.
હવે રમેશ ને સુરેશ ના હું ડખો છે એવું મને કેટલો વગાડ હેડું,
હા, બે ભાઈઓ વચ્ચે.
મોટા પપ્પા તો નહીં હાલ, ઓફ થઈ ગયા.
પણ શું થયું છે બે વચ્ચે?
પેલા ઝઘડો હતો.
ના, કોઈ ઝઘડો નહીં.
પેલાનો શું ડખો છે એટલું મન કો એટલો વગાડે
એટલે પહેલાનો એમના પૈસાનું હતું અમારો, એના ભત્રીજા, એમના છોકરા સાથે, બાબા સાથે.
એના બાબાનો.
પૈસાની વાત. હું શું બોલે, હું ડખો તો રૂપિયા જેણે વાતમાં હોય તો મારે
ડખો ડખો, હા. હા હા.
તમે બોલજો.
મારો ઝોપડીનો પ્રભુ એવું કે છે ભાઈ, તારી પેઢી બે બૈરત કન થયો નહીં કોઈને થયો, પણ તારા દાદાના દાદાને પેલા બે બૈરો હતા એ વાત સાચી.
સાચી સાચી.
પાછું
એવું મારા દેવના પ્રભુ કહેશો, હું ઝોપડીના પ્રભુ કહેશો. પણ સભાન જે બનશે મારે કમોને માળાના મણકાનો રોમ કે છે ભાઈ, પર વડક પેપર જો હતી એવું બોલો ને.
વર્લ્ડ પેપર.
એ મારો ઝોપડીનો ભગવાન કે છે,
સુમે 8 રૂપિયા.
પણ મને નોનો હરકો જો ને ગોખલા જેવો એક કૂવો બતાવો. એ મારો દેવનો ભગવાન કે છે,
અંબામાએ તો કૂવો હતો ને,
ઓવા.
ઓવો ઓવો.
અંબામાં તે કૂવો છે.
સમા.
પણ 6 મહિના દુઃખ ના 6 મહિના સુખની વેળા આવે. એ કોક કેન્સર થઈને મરી જાય તો કોઈક મોતે મરી જાય ભાઈ.
એમનો છોકરો.
હા,
સાચું છે.
હા.
કોરોનામાં એક્સપાયર થઈ ગયો હતો મારા મોટા પપ્પાનો છોકરો.
પણ.